પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં ફરીને એક વખત અમે તમારું સ્વાગત કરીએ છીએ. અમારી આશા છે કે જે વિડીયોઝ આ ચેનલ પર આવે છે અને તમે જુઓ છો અને એના દ્વારા પ્રભુ તમારા જીવનમાં કાર્ય કરી રહ્યા છે. જેમ તમે જાણો છો, આપણે એક શ્રેણીની શરૂઆત કરી છે જેનું શીર્ષક છે What Does It Mean? બાઇબલની અમુક કલમો, ખાસ કરીને અત્યારે માથ્થીની સુવાર્તામાંથી આપણે જોઈ રહ્યા છે, એવી કલમો કે જે સમજવાને માટે અઘરી લાગે અથવા તો એમાં એવા કોઈ વાક્યો કે એવા કોઈ શબ્દો હોય કે જે સમજવાને માટે અઘરા લાગે, તો આપણે એને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને એ શ્રેણીમાં આજે આપણે આગળ વધવા માગીએ છીએ અને બીજી એક કલમ આજે આપણે જોવા માગીએ છીએ. માથ્થીની સુવાર્તા જ્યારે આપણે વાંચીએ છીએ તો એમાં કોઈ એક એવો ફકરો હોય કે કોઈ બે એવી કલમો હોય કે જેણે વિશ્વાસીના વિચારમાં અથવા તો વિશ્વાસીના મનમાં એ ભય ઊભો કર્યો હોય અથવા તો મૂંઝવણ ઊભી કરી હોય, તો એ માથ્થીની સુવાર્તા બારમો અધ્યાય અને એકત્રીસ ને બત્રીસમી કલમ. આવું આપણે વાંચીએ માથ્થીની સુવાર્તા બારમો અધ્યાય અને એકત્રીસ ને બત્રીસમી કલમ, અને એમાં ઈસુ આ પ્રમાણે કહેશે, એ માટે હું તમને કહું છું કે દરેક પાપ તથા દુર્ભાષણ માણસોને માફ કરવામાં આવશે, પણ પવિત્ર આત્માની વિરુદ્ધ જે દુર્ભાષણ કરે તે માણસને માફ નહીં કરવામાં આવે. અને માણસના દીકરાની વિરુદ્ધ જે કોઈ કંઈ કહેશે તે તેને માફ કરવામાં આવશે, પણ પવિત્ર આત્માની વિરુદ્ધ જે કોઈ કંઈ કહેશે તે તેને માફ નહીં કરવામાં આવે, આ યુગમાં નહીં ને આવનાર યુગમાં પણ નહીં. ઘણી બધી સદીઓથી જે વિશ્વાસીઓ છે એ ઈસુના આ શબ્દોની સાથે સંઘર્ષ કરે છે કે ઈસુએ જે પવિત્ર આત્માની વિરુદ્ધ દુર્ભાષણ કરવાની વાત કરી છે એ ખરેખર શું છે, આ કયું પાપ છે કે જેની માફી મળતી નથી. ઘણા લોકોને ચિંતા થઈ છે અને ચિંતા રહે છે કે શું ખરેખર મેં આ પાપ કર્યું છે, મારા ધ્યાનમાં ના હોય ને મેં પવિત્ર આત્માની વિરુદ્ધ દુર્ભાષણ કરી દીધું હોય અને કદાચ આ પાપની માફી મને કદી મળે નહીં. આવી ચિંતાઓ ઘણાના મનમાં રહે છે અને એ સાથે ઘણાએ આનું ઘણાને આ કલમોની ગેરસમજ પણ ઊભી થઈ છે. એક જે કોમન ગેરસમજ, સામાન્ય ગેરસમજ જે ઊભી થઈ છે એ છે કે આ કયું પાપ છે, તો એ ઈશ્વરના વિરુદ્ધ બોલવાનું પાપ. એમાં તમે કોઈ ગાળ બોલ્યા હો કે અથવા તો દેવનું નામ અમથું લીધું હોય અથવા તો ઈશ્વર પ્રત્યે તમે ગુસ્સો દર્શાવ્યો હોય, એવા પાપની વાત અહીંયા કરવામાં આવી છે. ઘણા આનું અર્થઘટન એવું કરે છે કે ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ ન કરવો એ આ પ્રકારના પાપની વાત છે. એટલે વિશ્વાસ અવિશ્વાસને અહીંયા હંમેશાને માટે માફી ન મળે અથવા તો નાશમાં તમે જાઓ એની સાથે સરખાવવામાં આવે છે. ચાર્લ્સ સ્ટેનલી કે જે પ્રભુના બહુ મોટા સેવક છે, એમણે આ આ જે મત છે એને એમણે સ્વીકાર્યો હતો. બીજા એવા ઘણા વિદ્વાનો છે કે જે ચર્ચા કરે છે કે શું આ પાપ એ અત્યારે વિશ્વાસીઓ કરી શકે કે ખાલી આ પાપ ઈસુના જીવનકાળ દરમિયાન જ કોઈ કરી શકતું હતું અને શું આજે પણ એ થઈ શકે છે કે નથી થઈ શકતો, એના વિશે ઘણા લોકો ચર્ચા કરે છે. એટલે ભય છે, પછી મૂંઝવણ પણ છે, અને એ સાથે આ જે પાપ છે એને વ્યાખ્યા આપવાને માટે શરૂઆતથી જ મંડળીએ સંઘર્ષ કર્યો છે એ પણ આપણને જોવા મળે છે. અલગ અલગ પ્રકારના અર્થઘટન આપણને જોવા મળે છે. ડિડાકે કરીને એક લખાણ છે, બીજી સદીનું લખાણ છે, અને એમાં જે આ પાપની વ્યાખ્યા આપવામાં આવી છે એ આ છે કે કોઈક એક પ્રબોધક એ ઈશ પવિત્ર આત્માની પ્રેરણાથી બોલી રહ્યા છે ને તમે એની વિરુદ્ધ જાઓ છો તો તમે આ પ્રકારનું પાપ કરો છો. ઓરિગને એવું કીધું કે જો તમે વિશ્વાસમાં આવ્યા છો, તારણ પામ્યા છો ને ત્યાર પછી તમે પાપ કરો છો તો તમે પવિત્ર આત્માની વિરુદ્ધ દુર્ભાષણ કરો છો. અગસ્ટીન આ કલમને વાંચતા જ્યારે એમાં આ પ્રમાણે કહેવામાં આવ્યું છે કે આ યુગમાં નહીં ને આવનાર યુગમાં પણ નહીં, એવી વાત જે લખવામાં આવી છે એના સંદર્ભમાં એ પર્ગટરીની વાત કરે છે જે કેથલિક વિશ્વાસમાં એ લોકો માને છે. અને અને અમુક એવા ઉત્સાહી પ્રચારકો છે કે જેમણે ઇતિહાસમાં આ ફકરાનો ઉપયોગ કર્યો છે ચેતવણી આપવાને માટે કે જો તમે સુવાર્તાનો નકાર કરો છો એનો મતલબ કે તમે પવિત્ર આત્માની વિરુદ્ધ દુર્ભાષણ કરો છો. એટલે આપણે જોયું કે ઘણો બધો ભય છે, ઘણું બધું મૂંઝવણ છે, અલગ અલગ પ્રકારના અર્થઘટન છે, અને એટલા માટે આ કલમને સમજવું એ બહુ જરૂરી છે. અને આજે આપણે એ જ કરવા માંગીએ છીએ કે ખરેખર ઈસુ અહીંયા જ્યારે પવિત્ર આત્માની વિરુદ્ધ દુર્ભાષણની વાત કરી રહ્યા છે તો એ શેની વાત કરી રહ્યા છે. સૌ પ્રથમ આપણે સંદર્ભ જોઈએ કે ઈસુએ આવું કેમ કીધું, બરાબર? સૌ પ્રથમ સંદર્ભ જોઈએ કે ઈસુએ આવું કેમ કીધું. માથ્થીની સુવાર્તા બારમો અધ્યાય જો તમે વાંચો તો ત્યાં તમને જોવા મળશે કે ઈસુ ચમત્કાર કરી રહ્યા છે. કેવા ચમત્કાર? તો જે જે ભૂતો છે એમને ઈસુ કાઢી રહ્યા છે અને જે લોકો છે એનાથી આશ્ચર્યચકિત થઈ રહ્યા છે અને એમને પ્રશ્ન થઈ રહ્યો છે કે ખરેખર શું આ મસી મસીહ છે? આપણે વાંચીએ બારમો અધ્યાયને ત્રેવીસમી કલમ, અને સર્વ લોકોએ અચરત થઈને કહ્યું કે શું એ દેવનો દીકરો નથી? હવે આ બાબત ફરોશીઓ જુએ છે, ફરોશીઓ સાંભળે છે કે ઈસુ ચમત્કાર કરી રહ્યા છે અને લોકો એમની તરફ જઈ રહ્યા છે, કદાચ ને હવે લોકો વધારે એમના પર વિશ્વાસ કરી રહ્યા છે ને એવામાં ફરોશીઓ શું કહે છે? તો ચોવીસમી કલમ, પણ ફરોશીઓએ સાંભળીને કહ્યું કે દુષ્ટ આત્માઓના સરદાર બાલજાબુલની મદદ વગર તે દુષ્ટ આત્માઓને કાઢતો નથી. એટલે બીજા શબ્દોમાં જોઈએ તો એમણે એવું કીધું કે ઈસુ શૈતાનની શક્તિનો ઉપયોગ કરે છે ભૂતોને કાઢવાને માટે.
હવે ઈસુ આ સાંભળીને એનો જવાબ આપે છે, બરાબર? આ જે વિકૃત તર્કનો એ લોકો ઉપયોગ કરી રહ્યા છે એનો ઈસુ જવાબ આપે છે. પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ કલમ એ આપણને જોવા મળે છે કે ઈસુ જવાબ આપે છે. સૌથી પહેલા એ પ્રશ્ન કરે છે કે શૈતાન કેમ પોતાની વિરુદ્ધ કામ કરે? જો ઈસુ શૈતાનની તાકાતનો ઉપયોગ કરીને ભૂતોને કાઢી રહ્યા છે, એનો મતલબ કે શૈતાન પોતાના જ રાજ્યની વિરુદ્ધ લડી રહ્યો છે અને આ તો કોઈ સેન્સ એનું થતું નથી. પછી એવું કહે છે કે જો હું ભૂતોનો ઉપયોગ કરીને, હું શૈતાનની શક્તિનો ઉપયોગ કરીને ભૂતોને કાઢું છું, તો જે બીજા યહૂદી લોકો હતા એ સમયમાં કે જે ભૂતોને કાઢતા હતા એ કેવી રીતે કાઢે છે? અને પછી એવું કહે છે કે મારા જે ચમત્કારો છે, અઠ્યાવીસમી કલમ આપણે વાંચીએ, પણ જો હું ઈશ્વરના આત્માથી દુષ્ટ આત્માઓને કાઢું છું તો ઈશ્વરનું રાજ્ય તમારી પાસે આવ્યું છે એમ સમજો. એટલે કે ઈસુના જે ચમત્કારો છે એ શું બતાવે છે? એ બતાવે છે કે દેવનું રાજ્ય એ આવ્યું છે અને એટલા માટે ફરોશીઓ એનો નકાર ન કરવો જોઈએ અને પવિત્ર આત્મા જે એમના દ્વારા કામ કરી રહ્યા છે એને સ્વીકારવું જોઈએ. અને પછી ઈસુ ચેતવણી આપે છે એકત્રીસમી કલમમાં આપણે જે વાંચ્યું એ પ્રમાણે. એટલે આ એનો સંદર્ભ છે અને એ સમજવું બહુ જરૂરી છે કે કેમ ઈસુએ આવું કીધું. હવે આપણે આના પર આવીએ કે ઈસુ દુર્ભાષણની વાત કરે છે તો એની વ્યાખ્યા શું, બરાબર? દુર્ભાષણની વ્યાખ્યા એનો મતલબ કે તમે કોઈકની વિરુદ્ધ કંઈક બોલો અથવા તો બહુ જ આમ ખેદ પહોંચે એ રીતે અપમાનજનક રીતે કોઈકની વિરુદ્ધ તમે બોલો. બે બાઇબલમાં બે વસ્તુ આપણને જોવા મળે છે. તો એક તો ઈશ્વરની વિરુદ્ધનું દુર્ભાષણ, નિર્ગમન વીસ ને સાત, આપણે બધા આને જાણીએ છીએ તો પણ આપણે વાંચીએ. નિર્ગમનનું પુસ્તક વીસમો અધ્યાય ને સાતમી કલમ, ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે કે તારા ઈશ્વર યહોવાનું નામ તું વૃથા ન લે, કેમ કે જે કેમ કે જે તેનું નામ વૃથા લે છે તેને યહોવા નિર્દોષ ગણશે નહીં. એટલે દેવ દેવનું નામ અમથું લેવું નહીં, એના સંદર્ભમાં એ દુર્ભાષણની વાત આપણને જોવા મળે છે. અને બીજું એ બીજા કોઈ વ્યક્તિ પ્રત્યેનું દુર્ભાષણ, માથ્થીની સુવાર્તા સત્યાવીસમો અધ્યાય ઓગણચાલીસમી કલમ, લુક ત્રેવીસ ઓગણચાલીસ, આ બધું તમે વાંચજો, એમાં આપણે જવા માંગતા નથી. પણ આ જે અધ્યાય છે, આ જે ફકરો છે, એમાં દુર્ભાષણનો એ બહુ ખાસ અર્થ, એક બહુ ખાસ અર્થ આપણને જોવા મળે છે. આ દુર્ભાષણ શું છે? એટલે પવિત્ર આત્માના કાર્યને જાણી જોઈને અને કાયમના માટે નકારવું, એ સંદર્ભમાં ઈસુ અહીંયા દુર્ભાષણને વાપરે છે. પવિત્ર આત્માના કાર્યને જાણી જોઈને અને કાયમને માટે નકારવું, એ સંદર્ભમાં અહીંયા એ દુર્ભાષણનો ઉપયોગ કરે છે. તો ફરોશીઓનું પાપ શું હતું?
અહીંયા ઈસુ એક ભેદ મૂકે છે પોતાના માટે, માણસનો દીકરો અને પવિત્ર આત્માને માટે. ઈસુ એવું કહે છે કે એમના માટે કોઈ કશુંક બોલશે તો એની એમને માફી મળશે. કારણ આપણે જાણીએ છીએ ઘણા એવા હતા કે જે પહેલા ઈસુ પર વિશ્વાસ કરતા નથી, એમના પોતાના શિષ્યો પણ શંકા કરે છે. પિત્તરની વાત કરીએ તો ત્રણ વખત એ ઈસુનો નકાર કરે છે, પણ એને માફી મળે છે. પણ પવિત્ર આત્માની વિરુદ્ધનું દુર્ભાષણ એ જે ફરોશીઓએ કર્યું હતું એ આ પ્રમાણે હતું કે ફરોશીઓ સ્પષ્ટ નિર્વિવાદ પુરાવા એમણે જોયા હતા. ફરોશીઓએ સ્પષ્ટ અને નિર્વિવાદ પુરાવાઓ એમણે જોયા હતા કે ઈશ્વરનો આત્મા કાર્ય કરી રહ્યો છે અને ઈશ્વરના આત્મા દ્વારા કામ થઈ રહ્યું છે, અને એમણે એ સ્વીકાર્યું નહીં અને જાણી જોઈને એને નકાર કર્યો. એ ફરોશીઓનું પાપ અહીંયા આપણને જોવા મળે છે. એટલે એમને કોઈ શંકા થઈ છે એવું નથી, એમને કોઈ મૂંઝવણ ઊભી થઈ છે એવું નથી, પણ ઈશ્વરના સત્યનો એમણે અંતિમ અને સંપૂર્ણ નકાર કર્યો છે એ અહીંયા આપણને જોવા મળે છે. આ પ્રકારનું જે કઠોર હૃદય છે છે એની વાત અહીંયા ઈસુ કરે છે કે એક એવું હૃદય કે જે પવિત્ર આત્માના કાર્યને સ્વીકારતું નથી, બરાબર, અથવા તો એની વિરુદ્ધ દુર્ભાષણ કરે છે, અથવા તો પવિત્ર આત્માના કાર્યને જેમ ફરોશીઓએ કર્યું એમ કે આ પવિત્ર આત્માનું નહીં પણ શૈતાનનું કાર્ય છે એની સાથે સરખાવે છે, તો એની માફી નથી એવું અહીંયા ઈસુ કહી રહ્યા છે. અને આ બહુ ગંભીર બાબત હતી. અહીંયા ખાલી અવિશ્વાસની વાત ઈસુ કરતા નથી. ઈસુનો નકાર આપણે જાણીએ છીએ કે ઘણા લોકોએ કર્યો અને પછી પાછળથી એ લોકો વિશ્વાસમાં આવ્યા. ઘણા એવા હતા જ કે જે ખ્રિસ્તી વિશ્વાસ પ્રત્યે દુશ્મન દુશ્મનાવટ લાગતા રાખતા હતા, પણ પછી એમણે પસ્તાવો કર્યો અને એમને માફી પણ મળી. પણ જ્યારે આપણે ફરોશીઓની વાત કરીએ છીએ તો એ અવિશ્વાસથી કંઈક વધારે આગળ વધ્યા. એમણે સીધું ઈશ્વરના કાર્યની વિરુદ્ધ વાત કરી. ઈશ્વરનું કાર્ય જે પવિત્ર આત્મા દ્વારા ઈસુમાંથી થઈ રહ્યું હતું એના એમણે શૈતાનની શક્તિની સાથે સરખાવ્યું. એટલે આ કોઈ બેદરકારીવાળી ભૂલ નથી થઈ રહી અહીંયા, પણ એમણે શું કર્યું તો એમણે જાણી જોઈને કર્યું, સતત કર્યું અને અંતિમ રીતે ઈશ્વરનો નકાર કર્યો ત્યાં એ આપણને જોવા મળે છે. પાપ્યું જે જે ફરોશીઓ છે એમનો જે એમનું જે પાપ હતું એ બહુ ગંભીર હતું. એનું કારણ એક જ છે કે ઈશ્વરનું જે અંતિમ અને સ્પષ્ટ પ્રકટીકરણ જે ઈસુમાં છે અને ઈસુમાં પવિત્ર આત્માનું કાર્ય એ એમણે જોયું, તેમ છતાં જાણી જોઈને એમણે નકાર કર્યો. જે અંતિમ અને સ્પષ્ટ ઈશ્વરનું પ્રકટીકરણ ખ્રિસ્તમાં છે અને ખ્રિસ્તમાં એમણે જોયું કે કઈ રીતે પવિત્ર આત્મા કાર્ય કરી રહ્યા છે, પણ જાણી જોઈને એમણે ઇનકાર કર્યો. આપણે સંદર્ભ જોયો ત્યારે જોયું નહીં, લોકો પ્રશ્ન કરી રહ્યા છે કે સર્વ લોકો અચરજ થયા, લોકો પણ અચરજ થયા આ બધું જોઈને કે શું આ દાઉદનો દીકરો નથી, શું આ મસીહ નથી? એ પ્રશ્ન ઊભો થયો ને ત્યારે જાણી જોઈને એ લોકોએ ઈશ્વરના કાર્યને જાણે કે શૈતાનનું કાર્ય છે એવું દર્શાવ્યું. એટલે આ એમનું પાપ હતું, આ એમણે પવિત્ર આત્માની વિરુદ્ધ દુર્ભાષણ કર્યું હતું. હવે પ્રશ્ન એ થાય કે શું આજે આપણે આ કરી શકીએ છીએ કે નહીં? આવું પાપ આજે આપણે કરી શકીએ છીએ કે નહીં? હવે આ અઘરો પ્રશ્ન છે. ઘણા એવા વિદ્વાનો છે એવું માને છે કે ઈસુ અત્યારે આ પૃથ્વી પર સાક્ષાત નથી, બરાબર? એટલા માટે આપણે ઈસુના કાર્યને જે રીતે ફરોશીઓ જોઈ શકતા હતા એ રીતે આપણે જોઈ શકતા નથી. એમના ચમત્કારોને આપણે અત્યારે એવી રીતે જોઈ શકતા નથી ને એટલા માટે એક પ્રકારનું પાપ આજે આપણે કરી શકતા નથી. પણ ઘણા એવું માને છે વિદ્વાનો કે જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણપણે અને કાયમને માટે ઈશ્વરના આત્માને ઈશ્વરના આત્માની વિરુદ્ધ જાય છે અથવા તો એની ઈશ્વરના આત્માની સામે પોતાના હૃદયને કઠણ કરે છે, તો એ આ પ્રકારનું પાપ કરે છે. પણ આ જે આખી ચર્ચા છે એમાં એક સત્યને આપણે યાદ રાખવું એ બહુ જરૂરી છે. કયું સત્ય? જો જો તમને ચિંતા થઈ રહી છે કે તમે આ પ્રકારનું પાપ કર્યું છે, એનો મતલબ કે તમે નથી કર્યું. જો તમને ચિંતા થઈ રહી છે કે તમે આ પ્રકારનું પાપ કર્યું છે, એનો મતલબ કે તમે નથી કર્યું. ફરોશીઓના સંદર્ભમાં આપણે જોઈએ તો એમને કોઈ ચિંતા નથી એ વિશે. ફરોશીઓ એમના પાપ વિશે ચિંતા કરતા ન હતા. કેમ? કારણ કે એમનો ઇનકાર પાક્કો હતો, બરાબર? એમણે બહુ હૃદય કઠણ કરીને પવિત્ર આત્માની વિરુદ્ધ એ પાપ કર્યું હતું. જો તમને આજે ચિંતા થઈ રહી છે તમારા સંબંધ વિશે, ઈશ્વર સાથેના તમારા સંબંધ વિશે, જો તમે ઈચ્છો છો કે તમને માફી મળે, જો તમને દુઃખ થઈ રહ્યું છે તમારા પાપોને માટે, એનો મતલબ કે તમે પવિત્ર આત્માની વિરુદ્ધ દુર્ભાષણ કર્યું નથી, તમે કોઈ એવું પાપ નથી કર્યું કે જેની માફી મળે નહીં. છેલ્લી એક બાબત કે જે આ કલમમાં આપણને જોવા મળે છે, બત્રીસમી કલમમાં ઈસુ કહે છે, પણ છેલ્લો ભાગ કે આ યુગમાં નહીં અને આવનાર યુગમાં પણ નહીં. એટલે આ જે યુગ છે એ યહૂદી લોકો એવું માનતા હતા કે પ્રેઝન્ટ યુગ જે છે, અત્યારનું આપણો જે સમય છે એ આ યુગ છે, અને આવનાર જે છે એ જ્યારે અંતિમ ન્યાય કરવામાં આવશે ત્યાર પછીનો જે સમય છે એ આવનાર યુગ છે. એનો મતલબ કે ઈસુ કહે છે કે આ જે પાપ છે એના પરિણામ આ યુગથી આગળ વધીને જે આવનાર છે એમાં પણ આપણને જોવા મળે છે. એટલે જો કોઈ વ્યક્તિ ઈશ્વરના સત્યને સંપૂર્ણપણે અને કાયમને માટે નકારે તો એને માફી મળે નહીં, એની આશા કોઈ રહેતી નથી. એટલા માટે નહીં કે ઈશ્વર માફ કરવા માગતા નથી, આ વસ્તુ યાદ રાખજો, ઈશ્વર માફ કરવા માગતા નથી એવું નથી, પરંતુ એણે પોતાનું હૃદય એટલું બધું કઠોર કરી નાખ્યું છે કે પશ્ચાતાપ કરશે નહીં. ફરોશીઓએ પશ્ચાતાપ કર્યો નહીં, એમને એમનું પાપ પાપ લાગ્યું નહીં, એમનું હૃદય એટલું કઠણ થઈ ગયેલું કે એમની સામે જે થતું હતું પવિત્ર આત્માનું કાર્ય એ જોઈ શક્યા નહીં, અથવા તો એ જોયું તેમ છતાં ઈશ્વર નથી પણ શૈતાન કરે છે એવી બાબત એમણે કહી.
મારી આશા છે કે અત્યારે તમને સમજણ પડી હશે, જે ભય છે એ દૂર થયો હશે, જે મૂંઝવણ છે એ દૂર થઈ હશે. આ કલમ શું કહેવા માંગે છે, ઈસુ શું કહેવા માંગી રહ્યા છે એ તમે સારી રીતે સમજ્યા હશો. ને હવે આપણે આપણા જીવનમાં આનાથી શું શીખી શકીએ છીએ? તો સૌથી પહેલું કે આપણે આપણા હૃદયને કઠોર ન થવા દઈએ, બરાબર? આ આપણા માટે એક ચેતવણી સમાન છે કે આપણે આપણા હૃદયને કઠોર ના થવા દઈએ. ફરોશીએ બહુ સ્પષ્ટપણે ઈશ્વરના કાર્યને જોયું હતું, ઈશ્વરના સામર્થ્યને જોયું હતું, તેમ છતાં નકાર કર્યો અને એને દુષ્ટ કીધું. અને એ કેવું હતું, કોઈ એમને શંકા થઈ રહી છે એવું નહોતું, કે એમને મૂંઝવણ થઈ રહી છે કે એવું નહોતું. ઓલરેડી આપણે આની વાત કરી છે, પણ એ જે સત્ય હતું એને એમણે સ્વીકાર્યું નહીં, હૃદયને કઠોર કઠણ કરી નાખ્યું. ને એટલા માટે આજે આપણને ચેતવણી આપે છે કે આપણે પણ હઠીલાપણું ના રાખીએ, સ્ટબનનેસ આપણામાં ના હોય, કઠોર આપણે ન બનીએ. એવું શક્ય છે કે આપણે કોઈક આપણા જીવનના ક્ષેત્રમાં ઈશ્વરના અવાજને ના સાંભળતા હોઈએ. અને આજે આપણે પ્રશ્ન પૂછવાની જરૂર છે કે કયું એવું ક્ષેત્ર છે મારા જીવનનું કે જેમાં હું ઈશ્વરના અવાજને નથી સાંભળી રહ્યો અથવા તો એનો પ્રતિકાર કરી રહ્યો છું. આજે આપણે પ્રાર્થના કરીએ કે ઈશ્વર, તમે મારા હૃદયને નમ્ર બનાવો, નરમ બનાવો, જેથી નમ્રતાથી હું પવિત્ર આત્માના અવાજને સાંભળી શકું. બીજું, આપણે આપણે ઉત્તેજન મેળવવાની જરૂર છે. આપણને જો ડર છે કે આપણે કોઈ એવું પાપ કર્યું છે કે જેની આપણને માફી ના મળે, તો અહીંયા આપણને ઉત્તેજન, પ્રોત્સાહન મળે છે કે કોઈ પણ પાપની માફી આપણને મળી શકે છે. જો તમે ચિંતા કરો છો કે મેં એવું પાપ કર્યું છે કે કદાચ એની માફી મને ન મળે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઈશ્વર આપણને આપણા પાપોની માફી આપે છે. આપણે યાદ રાખવાની જરૂર છે કે જો આપણે પસ્તાવો કરીએ તો ઈશ્વર આપણા પાપ માફ કરવાને એ હંમેશા તૈયાર છે. ઇતિહાસમાં પણ ઘણા એવા લોકો હતા કે જેમણે પ્રથમ તો ઈસુને સ્વીકાર્યા નહીં, પણ પાછળથી એમણે ઈસુને સ્વીકાર્યા. પ્રેરિત પાઉલની વાત કરીએ તો એમણે પણ ખ્રિસ્તી વિશ્વાસનો અને ખ્રિસ્તી વિશ્વાસીઓનો અને ખ્રિસ્તી વિશ્વાસને એણે સતાવણી કરી હતી. ઘણું બધું એણે એમની વિરુદ્ધ કાર્ય કર્યું હતું, બરાબર. સ્ટીફનની વાત કરીએ તો એને મારી નાખવામાં આવ્યો, ત્યાં પણ પ્રેરિત પાઉલ હતા, પણ પછીથી ઈશ્વરની કૃપા એમણે જોઈ અને અનુભવી, ઈશ્વરની દયા એમના પર થઈ અને એમણે માફી માંગીને એમને માફી મળીને. એ જ રીતે આજે આપણે પોતાને પ્રશ્ન પૂછવાની જરૂર છે કે શું મેં ઈશ્વરની માફી મેળવી છે? જો ઈશ્વર પાઉલને માફ કરી શકે છે, પિત્તરને માફ કરી શકે છે ને એવા અસંખ્ય લોકોને માફ કરી શકે છે, તો એ તમને ને મને પણ માફ કરી શકે છે. બીજી બાબત કે આપણે પવિત્ર આત્માને પ્રતિભાવ આપીએ.
ફરોશીઓનું પાપ આપણે જોયું કે એમણે પવિત્ર આત્માના કાર્યનો નકાર કર્યો હતો, અને એટલા માટે તમારા અને મારા જીવનમાં પણ આપણે પવિત્ર આત્મા જ્યારે આપણને કંઈક કહી રહ્યા છે તો એના તરફ ધ્યાન દોરવાની જરૂર છે. પવિત્ર આત્મા આપણા જીવનમાં હંમેશા આપણે જે પાપ કરીએ છીએ એ આપણને યાદ કરાવતા હોય છે, આપણી ભૂલ આપણને યાદ કરાવતા હોય છે, એને કન્વિક્ટ કરતા હોય છે કે આપણને કન્વિક્ટ કરતા હોય છે, અને એટલા માટે એ અવાજ સાંભળવો જરૂરી છે. એ આપણને સત્યમાં માર્ગદર્શન પણ પૂરું પાડતા હોય, આપણને મદદ કરતા હોય છે કે આપણે આત્મિક રીતે વૃદ્ધિ પામી શકીએ. એટલે આજે તમારે ને મારે પ્રશ્ન પૂછવાની જરૂર છે કે શું પવિત્ર આત્માના અવાજને તમે ને હું સાંભળીએ છીએ? પ્રાર્થના કરીએ આજે આપણે અને પ્રભુની મદદ માંગીએ કે આપણે આ પવિત્ર આત્માના અવાજને સાંભળી શકીએ, કે જેથી એ આપણને જે કહી રહ્યા છે, કોઈ એવા પાપ છે કે જેની આપણે માફી માંગી નથી તો આપણે એ માફી માંગી શકીએ અને આપણે આપણા આત્મિક જીવનમાં વૃદ્ધિ પામી શકીએ. છેલ્લી બાબત કે આપણે સુવાર્તા લોકો સુધી લઈ જવાની છે. મેં જેમ કીધું એમ ઘણા લોકો એવા છે કે જેમણે શરૂઆતમાં ખ્રિસ્તી વિશ્વાસનો નકાર કર્યો, એટલા માટે નહીં કે એમને બધું સમજણ પડતી હતી, એટલા માટે કે એમને હજુ ખ્યાલ નહોતો કે ઈસુ ખરેખર કોણ છે. અને એટલા માટે એક ખ્રિસ્તના અનુયાયી તરીકે આપણે લોકોને સુવાર્તા લઈને જવાની છે, લોકો સુધી સુવાર્તા લઈને જવાનું છે અને આપણે ધૈર્ય રાખવાની જરૂર છે. એક વખત જો કોઈક વ્યક્તિએ ઈસુનો નકાર કર્યો છે તો આપણે મૂકી દેવાનું નથી, આપણે એમને ઈસુની વાત કરવાની છે, આપણા જીવન થકી કરવાની છે. કોઈક ને કોઈક રીતે આપણે ઈસુ સાથે એમની મુલાકાત થાય એ પ્રયત્ન કરવાનો છે. અવિશ્વાસ અથવા તો શંકા એ કોઈ એવું પાપ નથી કે જેની માફી ન મળે. એટલા માટે બહુ પ્રેમથી આપણે ઈસુને લોકો સુધી લઈ જવાના છે. મારી આશા છે કે અત્યાર સુધી આપણે આપણે જે જોયું છે, આજે જે જોયું છે એ તમે સમજી શક્યા છો અને ઈશ્વર તમારા અને મારા જીવનોમાં કાર્ય કરી રહ્યા છે. જો તમને કોઈ પ્રશ્ન છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. જે કોન્ટેક્ટ ડિટેલ્સ છે એનો ઉપયોગ કરી તમે અમારો સંપર્ક કરી શકો છો. મારી આશા છે કે આજનો વિડીયો આપણા બધાને માટે આશીર્વાદરૂપ બન્યો હશે. May God bless us all.